દરેક ઘરમાં કરિયાણું, અનાજ, Kathol, સિંગતેલ બધું ખવાય છે, પણ કેવું ખાવું કોઈને ખબર નથી. તો સારામાં સારી ક્વોલિટી, બેસ્ટ પ્રોડક્ટ તમને મળવાની છે અમરદીપ જનરલ સ્ટોરની અંદર.
અમરદીપ જનરલ સ્ટોર, જ્યાં તમને લચકારી કોલમ, જીરાસર કોલમ, નવા જૂના શ્રીરામ વાડા કોલમ, પનવેલ કોલમ, કાળી મૂછ કમોદ અને કૃષ્ણ કમોદ પણ તમને અહીંયા મળશે. તમને અહીંયા શિહોરી સરબતી, પીસી શિહોરી, Sourashtra ની ટુકડી, દરેક પ્રકારની ઘઉંની ક્વોલિટી પણ તમને હાજરમાં મળશે અને સાથે ભાલિયા ઘઉં પણ તમને મળશે. સાથે તમને નવી ભરવા માટેની દેશી તુવેર દાળ મળશે અને જી વીસ જે સારામાં સારી સિંગની ક્વોલિટી આવે છે તેનું તમને પ્યોર દેશી ઘાણીનું સિંગતેલ મળશે, કિસાન સિંગતેલ, જેમાં તમને છેલ્લા ટીપા સુધીની લેખિતમાં ગેરંટી તમને ડબ્બા સાથે જ જી ડબ્બા સાથે જ તમને આપવામાં આવેલી છે. પ્યોર સિંગતેલ ખાવું છે, છેતરાવું નથી, તો આવી જાઓ અમરદીપ.
રીંગણા અને રોટલાનો પ્રોગ્રામ કરવો છે, પણ સારો દેશી બાજરો નથી મળતો, તો અમરેલી બાબા.